મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હવે કોરું કાઢે એવું લાગે છે કોણ? હવે મેં રહી ગયો એવું લાગે છે. હવે ખેતર જોવા પેલો ચોક ડંબા જોત છે, પણ હવે આવા તાણી કે પાછો તો કોક જોવા જોવાય મેકલું. હવે વરાપસી ખેતર.
પીવો પીવો પડ્યું છે બોરે પાણી. ઓહો હો હો હો, કાકા નાશ નાશ કર્યું એને કાકા કર્યું ભાઈ. બીજું કોઈ કોમ જ નહીં હોય તો હવે ઉકેડો બજવા પડશે. ખાઈ ખાઈને ભાઈ પોદલા જ કર્યા છે. નાશ નાશ કરી છે ભાઈ, વાટી વાટી નાખતો કાકો.
અરે હવે 3 વાગ્યા છે, હવે શીખર ક્યાં વળતા હોય છે, જો દેખાતા નહીં વાટમાં. ઓહો, આવો.
ઓવે આયા.
તો જતા પાવડો બાવડો બધું લઈ
ખેતરમાં જતો છું.
તે શું કર્યું? ચાલ પોણી બોણી કેમ કેમ છે?
ઓહો, પાણી તો જેટલું ભરેલું છે આપણે નાવા એટલું નહીં કાઢી છે.
કાઢી ના કેમ?
તમે હેડો, મારથી તૂટતું જ નહીં.
ઓહો, તને શું કહેતા પાવડા લઈને પહોંચી દો તો જોઈને પાછા ના આવો.
એ તો હોય પડે તો તબેલે છે એટલે.
તો ક્યાં છે એટલે ક્યાં ખેતરમાં ભરવાનું છે?
આપણે નેસાડા.
પેલા ખાડાવાળા.
ઓવે.
તે હવે તોડી પોણી કાઢવું પડશે. વરાપ બરાબ ક્યાં થાય પછી?
તો તમારે આવવું પડશે કે એમને થોડું તૂટશે?
આબુ પડશે એમ.
હડો. ઓવે.
તો પાવડો લડ હડો તા હડો, તમે તો અમે કશું નહીં કરો. હડો ઓરે હેડો.
કોઈ આવશે કોઈ?
એટલે ક્યાં ખેતરમાં પાણી ભરવાનું છે?
હે, નેસાડા નેસાડા.
હા, એ અસાડ એમ કયો પેલો આપણું અડાણા વાળું અડાણું જોઈએ.
ઓવે, અડાણા વાળા.
ઓહો, એવું છે એમ?
ઓવે, શું જેટલું ભરાણું છે આમાં તો
ખૂબ ખાડો ભર્યો છે.
નદી જેટલું
તો હે તોડી પડતું કરવું છે આજ તો પેલા મોય
તોડવું જ પડશે ને તારે.
પોણી પોણી ઢાળે થાય.
ના આવ્યો ને તો વરાપ થઈ જાય એમ છે ને, શેડી નાસી અને વાવેતર કરી દેવું છે. કાલ તો મજૂરીને મેલો તે પેલો શેદડો ના વાડ અસલ ટકાટક કરી નાખે. હવે હા પણ વરાપ થઈ જાય બસ બસ. બે દાડા વરાપ કાઢે ને તો શેડે જાય. જોજે આ આળસુના પીર કેવું ઊભું છે લ્યા. કોઈ શેતાની કોઈ પડી છે? આ આળસુના પીર જ છે શું છે? એટલે આ શેતો કરે છે ફજે તો મજૂરી લાવીને વખોડાઈ નાખામાં. હા, જીવતી લાશો છે યારી ઊભી થયું, કોઈ કોમની નહીં. આમ તો પોચની વાત કાઢવા દે ઘરે જવા માટે.
શું બોલતા બોલતા તો?
આ બધું નેસાળું ખેતર ની પોણી ભરવાનું જબર ખાડો.
હા. હા.
પોણી કાઢો તો કીધું વરાપ બરાપ થાય કે.
એવું છે એમ? કોણ કાઢવા હેડે બે જણા?
ઓ ઓ તાન.
પણ તો મેં રહ્યો તાન ના તો તમે આ તો બે દાડા થયા તો મેરે.
આ તો ઓટો મારવા આવ્યો જો કે પોણી ભરેલું છે, હવે હેડે વળી.
ઓહો, તો કાઢી આવો તાન.
હવે કાઢવું પડશે કે તારું વરાપ થાય એટલે.
ઓવે કઈ આવજો તાર ખેતર હમણાં બીજું હોય ને તો કે પેલા પાણી ફાળવા ગયા આમ તો ને ના કે આ તો ઊંઝા હશે પાછા.
ફળકી ફળ.
આ ફાળો છો ને.
કાલ તો ખેતર લાવી બાજરી ઘરે નાખી તો
આ તો જો હવાઈ છે, કાઢ છે તમે.
નેકળી જાય.
નવી
હોવે તાન.
તો કઢે નાખો.
કઢાવી છે ને.
હવ
હવાઈ દવાઈ નાખ્યા, હવે વરા વધારે છે ને તો ગત્તું પેલું હમુંડી ની ભાડા આપણી.
તો કઢાવો પરી.
હોવે થોડું ફોળ એટલે વાયરો ખાય. તો દોરડું લબડે આગું કર.
ઉભા રહો કેમ?
ઉભા રહો કે અને પેલો જોઈજો છોડી જો.
લો, ઈ તો પેલો ઊંઝો તો તું કોમ કરાવે છે, હું તો તોય કરાવું છું.
ઓના કરતી હું પથરો ધન્યો હોત નહીં તો સારું હતું.
પછી હું હારું ના ગતું યાર, આખો દાડો ઊંઘી રહ્યા છે, કોઈ કોમ કરતો છે નહીં.
લુગડો ધોવા થોત પથરો ધન્યો હતો.
હું દાબી દાબી ધોવત કોમ કરે મને મહી નાખી છે. મરી જાય તો સારું હતું.
પરણાવત નહીં, પરણાવત નહીં, ઓટા મરચી.
મને આમ તો રાખ્યો હોત ને તો સારું હતું. આ મરી જાય ને બહુ સારું. બધું મારા ભાગમાં તો આવો તો ખરા.
અમુક જ અમુક જ
આ કરું છું આટલું બધું કર્યું.
બે ભાઈ ભેગા થતા આટલું સારું છે. નક વસ્તી જોતા હો કોઈ ભેગું નહીં થાય.
ખબર છે, ખબર છે,
અને આવો આવો ભેગા રહેજો.
એ તો ખબર છે.
બૈરે વાજે પેલા થઈ નોખા ના થતા પાછા.
અજય, શું ઉદણો છે આર્યું?
હા, કોણ આમાં કરે છે? શું કરતા હોય અત્યારે?
કેમ કઢાવા શીખશું?
કઢાવત પડે, વરસાદ ચાલુ થઈ ગયો હવે તો. આ જો કે ચેવા છે, ઉજી ગયા છે.
હા,
હો તને
મારી બાજરી જબર પાછી તમારે તાન.
બાજરી દબર પાચી, પણ આ વરસાદ કોઈ હુજવા દે એમ નહીં.
કોણ જ મારે ધોકા જેવા ધોકા જેવા છે.
આના તો જબર છે, દોડો જો ખાલી તાણી.
દોણો જબર છે ને તે ઘટે ના ખાવ હવે.
હવે કઢાવું જ છે.
એમ તો નેહરે એવી પાછી જો કે દોણો નેહરે એમ તો થોડો થોડો પાછો.
કાલ કો તો પમદાર ઠેસર બોલાવું છે, કાલ કાલે જ બોલાવું.
હવે હારા મોનતા નહીં યા.
હા,
હવે ઊંચી ગઈ છે.
ઓવે ભેદમાં છે, ઉજી જાય પાછી.
ભેદ માર્યો છે ને ઉજી છે.
હા,
અને અડધી તો ખેતરમાં ઊભી છે.
એવું છે એમ?
ઓય
તો એ તો કોક વાળ કરીને હવે આ થોડોક રહ્યો છે તો હવે આ કાઢી લ્યો હવે બાજરી.
હવે અમે બે જણા ભેગા થઈ બે ચાર મજૂરી કરવા છે અને કાલ તો નાવત બાજરી લઈ લઈ રહી છે.
હા હા, લઈ રો લઈ રો.
ઓય સાચી વાત એમ તો.
અને હું શું કહેતો હતો, તમારે પેણે આમ થાય જેઠે ચોક ખેતર છે ને તમારે અડાડું ચોક કે ઘરનું થઈ રહ્યું?
હા ઓય અડરનું છે
અને ઘરનું તો એમના પાકથી હતું ને,
એ તો પેલી સાઈડમાં
તો એ પોણે ફાળવા હતા એમના હાલ તરત.
ત્યાં
હાલ હમણાં મને હોમાં થચ્યા હતા કે પોણે કે કાઢવા હતા.
ના હોય
હું કીધું લ્યા મેં રહ્યો આજ તો બે દાડા થયા, તમે કીધું આ પેલા ના કાઢવા આવો, મેં રહ્યો તાણે
પેલા આપણે પેલો હું કાલ છેડ રોજ હતી
હીરું જ ને તાન
એમ
પોણે કાઢવા હતા તાણે હાલ લીધે તોડ્યું નહીં, પણ હું તો ભાડ્યા હતા એટલે પોણે તોડવા હતા, એટલે હું તમારે જેઠે હશે એટલે હું તો કઈ આવી ના પડે કે મારા કીધું
એટલે અમાર મોય તોડ્યું છે.
કાલ નેટ હું અમુક કરીને આ છેડ્યું તો
ના,
હે
હોવે
આ તો કીધું સારું કર્યું તમે.
તો જઈ આવો ઓટો મારી આવો.
ઓટો મારતા હડો.
તમારે એને વાબાના છે પાછું?
વાબાન છે, મગફળી વાબાન હતી.
એવું છે?
ઓય
મેં કીધું કે પડ્યું રાખવાનું ચાલે પાછું.
મગફળી લાયેલી પડી છે ઘરમાં.
એવું છે તો ભાઈ નાખો તાને.
ઓય હવે વાબી છે પણ આ વાતાવરણ આવું કરે છે ને હવે વાબી નહીં.
હા હા,
એટલે
પહાણ પડશે હવે રવા દો.
પહાડ પર છે ને હોમાંથી ફોન આવ્યો હતો, જે મગફળી દબર વાવી ને એને ફોન આવ્યો હતો કે હવે તમે મગફળી ના વાવતા, એના કરતી બીજું વાવજો.
હા હા, એવું એમ?
આ યલી કરે છે કે નહીં એટલે હવે નહીં વાવ.
એ જ મારું નહીં મેલે પાછો હમણાં.
યલી મેલે એમ નહીં ઓટો મારવા જાવું છે કે
જવું તો પડશે જ નહીં.
જાવું છે જાતા
ઓવે
પેલા ક્યાં ઊંઝા છે?
અમાર વાળા સોટાઈ.
હા, છોટા ઊંઝા એમ?
ઓય
ઓવે
હા, તો જે મીરા કોમ કરાવતા નહીં, હવે છોકરા બાપડાને એકલા મથા મથા કરો છો.
ઓના કરતી તો પથરો દે ને તો વચ્ચે લુગડા ધોવા થોત.
હા હા, શું વસ્તી તો નહીં પણ ઘેર તો લુગડા થવા થો જ.
એક નંબરનો હરામી પાછો હાર્યો. હા તમે કોઈ કહેજો
એવું? હા ફાઈનલ.
આ જો ઊંઘમાં બેકડે હારે તો
તમે મને કોઈ કોના જ હું એને.
કશું નહીં કહું ઝાપોટો હું તો કંટાળ્યો છું હવે.
હા,
ડાબી મારો તમે, ડાબી મારો મારો.
ઓય
હું તો ઊંઝા ઊંઝા ઝાપડું. એટલે એ સોટલા સોટલા,
જો કે આખી જિંદગી મરી ગયા અમે.
એ સોટલા,
દાબીન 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 જોડો.
ઉઠો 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 ઉઠો.
ચિયો તોળા છે, ચિયો તોળા છે.
ના ના, ચીડીઓ કઈડી છે તમને તો આ તો.
આ કોણ છે જો પેલા.
ઉઠ ઉઠ, તારા મોટા બા આયા છે.
શું છે?
અલ્યા ઉઠા, તારો બા મરી જાય પેણે તાપમાં તાપમાં ચારનો પેલા કહણા ફાડે છે.
મારું સપનું બગાડ્યું. ચીવી હું ઘાટતો તો પૈણવાનું વાતો આવતી હવે.
એટલે તારો બાપ તો પૈણા એમ છે જ નહીં કે આ પથરો દાડે તો હાર તો કે લુગડો ધોવા ધોવા એના કરતી.
મારું સપનું બગાડ્યું.
ઓય પૈણવું તો કે પૈણવું?
શું છે?
કરો કોઈ કોમ તાન પૈણ છે એમ ના હોય, ઊંઝો ઊંઝો નહીં પૈણાય.
ઓય
ગા જોન હોય એક તો ઊંઘ બગાડો છો, ખબર નહીં પડતી.
આ તો મારો મને નહીં ગોળતા, તમને તો શેનો ગોળતો હોય મારો?
આ તો કા અરે આ વડા કાંઈ લેદર પાછા લેદર પાછા હાર્યો.
આખો દાડો ભાઈ કામ જ તો કરે છે શું?
બસ એટલું કરવાનું, દર્પણ બધવાનું, મોટું ઉડાવવાનું, બસ બીજું કઈ નહીં.
હો, આ લુગડે પહેરીને ફરવાનું.
તમે એક કામ કરો, ઓને તમે ઓકણા કહણા ફોડવરાવો અને તમે પેલો જઈ આવો એટલે ગળા.
શું છે?
અમે ઓટો મારતા વા એને લેવો છે કે.
હા, તો લઈ દો તો.
ઓય. હેડ પેલા ખેતરમાં હેડ તું.
હોય આને લઈ દો.
પેલું પોણી વાળી જાય માં પડી છે પોણી પેલો.
પેલા જેઠા તોડ્યા છે બીજાને જેઠા તારા પેલો નહીં આમ તો જેઠો તોડી નાખ્યો આપણા મય.
હવે જેઠો તોડે એમાં શું મોટી વાત છે? એક તો
અલ્યા તારી નહીં ચડતી.
આપણે તો કોઈ રીસ અડતી નહીં.
જેઠો તોડી નાખ્યો આપણા મય.
ના ના, પછી અરે ઊંઘમાં લાગે હજી કણ.
ઊંઘમાં લાગે મને.
ઊંઘમાં પાણી છોડો થોડું.
કોણ છો તું પર આટલા પકડ, તું પકડ.
પેલું પોણી આપણા પેલું ખોજીને પડ્યું મોય આ જાય છે. રેડી
ને ઝાકી હતી.
ખેંચીનો ભેજ ફોન કરો ને બસ.
હવે કે હવે કે
લુસ મોઢું લુસ ભરું, મોઢું લુસ ભરું થોડું.
આ મારે ઓલું કે છે.
હા, શું તો કહો હવે.
અલ્યા આપણા ક્ષેત્રમાં અમથે પાણી તોડ્યું છે જેઠો.
આમ તો કઈ પાણી છોડ્યું છે?
મારે તો મને હલવાશો ને તમે એમ ના કરશો પાછા. તોડ્યું નહીં પણ આ તો તોડો થતા એટલે હું કહું આ તો.
તમાર નામ નહીં આવે.
ઓય
એટલે આમ તો કઈ પાણી છોડ્યું છે હેડકી.
પાણી પાણી છોડ્યું છે.
તાન શું કર્યું છે?
પાણી તોડ્યું છે.
પાણી તોડ્યું છે એમ? હેડો તાન.
તમાર નામ નહીં આવે.
ઓય જો તાન લ્યો.
કેમ ઓન નામ ને આવો આને કીધું છે?
એને આવડાવ ના કહેતો કન.
હું તો જઉં તાન હવે ઘરે.
તમે ઘેર ગો, અમે કેમ જશે ખેતરમાં હો મરતા.
જો તમે તાર હો.
છોકરા પાવડો લેતા, પાવડો લેતા.
લે પાવડું લેતા જ લે.
અલ્યા તાર કાકો છે, તારા કાકો છે, લેતા.
અલા મારો તો
પાવડું લેતા ગયો.
તાર કાકો લેવા જાવ તું જોય. આયો હો.
હેડો.
લાવ.
લાય.
ઓય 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 ઓય, એ જો થાય.
હા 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 હા, વાત. જતા દે.
બનાસકોઠો.